ભરૂચના લિંક રોડ પરની સોસાયટીમાં ચોરીના ઈરાદે ઘૂસેલા ગઠિયાને સ્થાનિકોએ ઝડપી પાડી મેથી પાક ચખાડી પોલીસના હવાલે કર્યો હતો. ભરૂચના લિંક રોડ ઉપર આવેલા ગણેશ ટાઉનશીપ સોસાયટીમાં રાત્રિના બે વાગ્યાના અરસામાં એક અજાણ્યો તસ્કર બંધ મકાનની નિશાન બનાવવાની પેરવીમાં હતો અને તે દરમિયાન શ્વાન ભસવા લાગતા સોસાયટીના એક પરિવારને શંકા જતા તેઓ બહાર નીકળ્યા હતા, જેમાં એક અજાણ્યો વ્યક્તિ સોસાયટીમાં મકાનોમાં ચોરીના ઈરાદે ફાંફા મારી રહ્યો હતો. તેવું સામે આવતા જ સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને અજાણ્યો તસ્કર ચોરીને અંજામ આપે તે પહેલાં જ સોસાયટીના એક પરિવારમાંથી પિતા પુત્રએ તેનો પીછો કરી સોસાયટીમાંથી ઝડપી પાડ્યો હતો અને સોસાયટીમાંથી ચોરી કરવા આવેલો અજાણ્યો ગઠિયો લોકોથી બચવા માટે ભાગી રહ્યો હતો, પરંતુ આખરે તે ઝડપાઈ જતા તેને સોસાયટીના લોકોએ જબરો મેથી પાક ચખાડી પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે તેની ધરપકડ કરી હતી અને પોલીસે તેની અટકાયત કરતા જ તેણે અત્યાર સુધીમાં કેટલી ચોરીને અંજામ આપ્યો છે તે પ્રયાસો શરૂ કર્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સોસાયટીના સીસીટીવી ફૂટેજમાં અજાણ્યો તસ્કર સફેદ શર્ટ અને પેન્ટ પહેરેલ છે, પરંતુ જે જ્યારે ઝડપાયો ત્યારે તેના કપડાં અલગ હતા. તપાસ દરમિયાન તેણે કપડાં બદલી નાખ્યા હોય અને લોકોથી બચવા માટે કપડાં ઉપર અન્ય કપડાં પહેરતો હોય, જેનાથી વહેલું ઝડપાઈ ન જવાય, પરંતુ અજાણ્યા તસ્કરોનો ભાંડો સોસાયટીના રહીશોએ ફોડી નાખ્યો છે.